ભાઈ.
એ હરીજી, અમારા જોગું કોઈ કામકાજ હોય ને તો કહી દેજો હો, પછી ચેડથી ના રાડ કરતા.
હા, ઓય સારું ભાઈ.
ઓ રાધાનો રસિયો પ્રેમ ઘેલો કાનુડો, વાંસળીનો વારસદાર વાલો વાલીડો.
આમ તો દર વખત અગિયારસો લખાવતા હતા, હજાર વધારે એટલે એકવીસો લખાય.
ના હરી, દર વખત એકવીસો એકવીસો બોલ્યો.
એકવીસો કીધા ને એકત્રીસો લખવાના એલા.
તો હવે એકત્રીસો લખવા પડે, હજાર હજાર વધારવા પડે.
એકત્રીસો.
એકત્રીસો કઈ નાખો તો વાઘભાઈ બોલતા
બીજો પત્તો ફેરવી નાખો પણ.
હરીભાઈ લખી કાઢજો.
ફેરથી લખું.
એકત્રીસો
એકત્રીસો.
તારા એમ ના એમ ખાલી બીજાના એકત્રીસો એકત્રીસો કરી બંધુ ના જે આયા હોય.
તો પેલા મારા લખો.
પેલા બલ્લુ ના એકવીસો.
પેલા હા મારા લખી દે.
પેલો મોટો ઓકળો પેલો દેખાય.
હા, એકાવનસો મારે લખ્યું. આમ તો એને જ લખાય, પેલા જે મોટો આંકડો ને એ લખાય. હરીબાબા પાટી પાટી લસકી, હરીબાબા એટલી પાટી કોક એવું લસકી.
ના, કુટુંબ બતાવ્યું.
મોટું ઘર લસકી ખાલી એમનેમ. મોટું ઘર લખશો તો નહીં.
આગેવાન ઘર લખું.
મોટું ઘર લખ ને ખાલી, આગેવાન મોટું ઘર લખ ખાલી.
મોટું ઘર.
ત્યાં તો ચીએ કીધું તાર ઘરને મોટું ઘર છે?
હમણાં તો આપણો હાલજો જોવા. તમને કહું.
એકાવનસો રૂપિયા લખાય એમાં મોટું ઘર લખી કાઢી.
એટલે એકવીસો લશે હારી ફેરે.
પાછા એકવીસ હજાર કરવાના?
ના, એકત્રીસો હોય વાત તો કરી.
હજાર હજાર તમે વાઘુભાઈ ના ઉમેર્યા, વધારે એને કાઢી નાખ્યા બાકાત.
એમાં અમાર મફુજીના તૈણામાં જ ઉમેરવાના આવી રહ્યા.
એટલે વાઘોને પૂછી બોલો, હવે ઉઘરાણાની વાત કેટલા, એ બીજી વાત પંચાયત ના કરો. એટલે કે જો ઉઘરાણાની વાત કશું નહીં, તમને બેન અમે બાકાત કરી નાખ્યા
રકેબીઓ વેણી તાર ઘરથી ચા આવી ને રકેબીઓ વેણી અને આમ જતો રહે મેલીને આવજે પાછો ને ઘેર મેલવા જોઈએ મોશો બમો.
બલ્લુ ના એકવીસો.
એકત્રીસો બધા એકત્રીસો.
એકત્રીસો ને?
એ ત્રણે ત્રણે.
વાઘુબા પૂછી કે હવે બધી બીજી વાતો જવા દો, ઉઘરાણાની વાત કરો, કેટલા લખાયા બધાને પૈસા? એટલે કે હરીબા જીરા કાયા છે ને બોલছি, અમે તમને હાવ બાકા કરી નાખે, તમને ગાડી જ નાખ્યા, તમારા ઠકાણો હોતા નહીં, તમે જાણ અવસર આવે તને જોઈન જો રખડતા ફરો છો, તમારા જોડે અમે ફૂંચી ખાવા કોઈ હોતું નહીં, એટલે તમારા પૈસા તમારી ગણતરી કાઢ્યા વગર અમે
એમ ખોટું પડશે ડાયરેક્ટ ના. વાઘુબાને કે કેટલા લખાયા, અમે કે એ બધી વાતો પડતી મળો સોના મને પૈસા લખાવો એટલે હારે કે અમારે તો કોઈ લખાવું નહીં. પછી હરી કઈ કે અરે એક બધા છૂટી પડી હાવ, અમારા જોડે ચો પૈસા છે એમ લખાવો. પછી હરી જેવું કેવું ને એવું કઈ કે સમજો ના પાડ્યા ચેડી.
જન્માષ્ટમી ના દાડે અમે છે ને ઈ માટલી ફોડવાય આવશો અને બીજો કોઈક અવસર રાખશો ને ઈમોય આવશો.
શેર પડી હોય તો હાલ ફોડી નાખો.
આ તમારા
પૈસા ભરશો તો ફોડશો, નકર શું ફોડશો?
અને અરે પૈસા વાત પાછી એની જ આવશે એટલે પૈસા વધી ગયા.
હા
બધો હતો તો ને એટલે કરતા.
યાર એમ
તને નથી ખબર.
પેલું આ હાથ લે પેલું પોલીસ ચોકી જોઈ, એના બાજુ દુકાન હતી, એની આગળ બીજી દુકાન હતી. હા, એ દુકાન હતી.
હા, બધા.
ત્રણ રસ્તે ત્રણ રસ્તે પેલી નહેર રહી ને ઈ કણ. હમ ઈ કણ ઈ કણ.
ફૂમતાળજી.
ફોટો ટબાડે.
શું રાજ્ય ખબર હે? માટલી નીચેથી આપણે હજાર જવા દે ને, એનો સારો લાગશે.
એટલે એક જ છેડો બાંધ્યો.
હા.
લાવી દે સાઈડ.
એટલે મુઈ
કાળા પડી ગયા.
નેચે કોક આયેલું હોય.
નેટ આવી.
ના, પણ વાત સાચી, પણ તું ધોળો હોય ને કાળો પડ્યો તો બરોબર છે.
ના ના, રમવા
આ હતા જ નથી.
લીલાનો
અને હશે શું આવી?
લડવાના આવે છે.
એની વાત બોલ, એ પડદો આ બાદ લાવી.
પડ્યો હું પડો ના વાજુ સોલે આજે આ પગે વાગ્યો, લેબડો વાગ્યો.
તમારી નાખો. આ
કે આ ઓને ક્યારે વચમાં
આ કટ લેવો. આ બહુ સરસ જો ફૂમતાઈની મહેનત જો, એક વિડીયો પાછળ મહેનત બધાની કેટલી લાગે છે ખબર પડે.
મારો બેટો ફૂમતાઈનો કટ આવ્યો એટલે
બધાનું કીધું લે, એ બધાનું કીધું. એક વિડીયો પાછળ બધાની મહેનત કેટલી પડે, કેમેરામાં જોઈ લેતું હોય તો.
પણ હાલ તો એવું લાગે કે ફૂમતાઈ એકલા જ
ના ના, ફૂમતાઈ વાળ છે એટલે વાળવું બહુ મહત્વનું છે. બાકી આ ધનુભા લેબડા પર ચડી રહ્યા.
પડ્યો એક વખત તો.
એક વખત પડ્યો એ ધણી.
કેમેરો બંધ હતો.
મેં એમ કીધું કે એક વિડીયો પાછળ બધાની મહેનત કેટલી પડે છે.
પછી બધાને કીધું
એટલે મને ખબર તરત પડી કે તરત વાળી મૂકીએ, એટલે મેં ફેવરું પડી તરત તરત વાત પેલી કરી નાખી.
ના, છેલ્લે છેલ્લે નહીં વાળી ફિલિપ. એટલે ભાઉ આપણે હમી ના કરી મેટિંગ.
લે વાગા હોય ચાલ.
આ આ ભજીયા એ કોક વચમાં કોક ભરાઈ બાજુ લાવ.
પલંગ બધું.
પગ દોયડું બીજું બધું.
લે બા લે,
પેલા છે આ દોયડું આવે બધી ગાળ.
એ કિસ્મત પડી.
દોરડું લાય. હા, એક દોરડું લાય.
આ ચેણી હેલ બોચો તો બસ તામ વાત
આવું એટલું બધું નથી યાર, ફૂમતાઈ જેટલું હોત ને તો ચોય હોત નહીં.
ફૂમતાઈ દોયડું બોધી હો. બધું કે ફૂમતાઈ ના હોતા દોયડું ના બંધ.
ફૂમતાઈ ના હોતા દોરડું ના બંધ.
એટલે દોયડું ગોતવામાં ટાઈમ જોતે એમ કોઈ બતાય એ તો તોય
બે એને મૂર્ખતા જ કરી છે.
આ હાલ આવે બંધવાનો લોક જ આલ્યો છે, એ લોકમાં બંધાય.
એટલે તારા પાકી ગોઠ નહીં મારી વાંધો નહીં.
આ તો નેતા બધવાનું છે, તો નેતું જગ્યાએ. તું બધતો તેમ જ બોલ, ચૂકરી લે ખાલી, બીજું કોઈ નહીં.
આ તો લ્યો ને પકડો ને તો બંધ થઈ જાય.
લે બંધાઈ જા લે.
આજ કઈ બધી રહ્યા?
ચાલુ જ છે મફુજી બાંધવાનું.
જ્યાં વાળા કરતી પણ વધારે મજા ના આવી.
ઓવે.
હે?
ઓવે.
ખરેખર મજા આવે એટલે.
ખાલી એટલા બાસ્કે બોધાઈ રહ્યા એટલે તું સીધો કાયા થઈને બોલ. બોધાઈ રહ્યા દર વખત બોધવાનું હોય અમારા ભાગમાં જ આવે છે ને, બધા વસ્તુ લેવા હોય તો જતા નથી.
અત્યારે એમ કહેવાનું કાલની વસ્તુ લેવા મેલ્યા હતા તો અત્યારે જો કાલ
કાલનું કાલનું બધાને કોમ આલેલું છે.
એ કે તાચા થી અને ચમ નહીં તાચા એ મને ખબર છે. કોમ કરતા બધાને જોર આવે એવી વાત
હોય.
એટલે અરે તું એ મોડું કાઢી.
જો મફુજી કાલની મૂર્તિ લેવા ગયો તો પણ નથી બરોબર.
બરાબર, એટલે તમારી વાત પટવાનું હરીજીને બોલાઈ ગયું.
લે હાડો.
બસ કઈ બાંધી રહ્યા?
ઓવે બાંધી રહ્યા.
હા, કેટલા બધા કાયા થશે રે.
પણ મફુજી કાલનું બદલ કોમ આલેલું છે તો ના ખબર પડે કે હવે હું આબુ પડે.
કોણ પડે છે?
કોઈ પણ હું તો હતો એનો શું શું યાર, તમે ખોટા વખોણ કરો.
અલ્યા તમારો રૂબાબ આખો અલગ છે.
વાત નહીં કહું.
શું વાત લઈને ફરતા હેડી છે? અરે
પાગલ નહીં બંકો.
પત્તા તમારે જોણીને શું કોમ છે? મોડા કે
તમારું કોમ કરો ને ભાઈ, તમે કેને કીધું છે?
તમારે માટલી નહીં ફોડવાની, હું એ નક્કી છે.
દાજેલો દાજેલો મુઢા લઈને ફરતા હેડી.
સારું છે એટલે વાંધો નહીં.
આપણું જ છે.
આ તો રાત હોય ને રાત તો તો હમણાં ખાલી થોડું અંધારું થાય એટલે શું શું તમે
એટલે આ તમારું છે.
કરો મોબાઈલમાં પેલું કરવાનું.
હરીભાઈ રમી પછી તો મિલી ધક્કા.
વસ્તુ ના ના
ફોન મેં માટે બહાર આવી ગયો છે.
વસ્તુ લેવા મેલવાના. કોક વસ્તુ લેવા જો.
તાર હું કહું ને એટલે ખાલી પેલું દોરડું ખેંચી લેજે.
ઉભો તાસ નહીં લાવ્યો. હા હા, તાસ નહીં પડશે.
તાસ લેવા ના જાય કે નહીં ઘર ઘર.
એ દેવા
અગરબત્તી ચાલે.
અરે કનેક્ટ કરો કે ભાઈ?
અગરબત્તી ચાલે.
અરે તમારે કરજો.
મારો ફોન આવતો લેવાનો.
શું લેવા મેલો?
પેલા ચેનલ વાળા ફોન આઈફોન
પડ્યું છે વાંધો લેતો હોય. પેલો ફોન ફેંકી એટલામાં ચોક પડ્યું હોય.
હે વાઘુબા, અગરબત્તી
અગરબત્તી ચાલે હરીભાઈ લેતા.
અગરબત્તી લેવા એટલે અગરબત્તી તો કરવી પડે. અગરબત્તી છે.
તો એટલે હરીભાઈ કે તમે લાયા લાયા હોય તો આણી કે લાયા છો અગરબત્તી? ના, હરીભાઈ જો લેતા હો તમે ભૂલી ગયા છો. હરીભાઈ હરી લેવા
ગોપાલ ગોકુળનો ગોમતી ઘાટે બેઠો ગોપાલ ગોકુળનો ભાવે રે બાજો તો એ ગોનાથનો. હાથ માથે નાથનો, હાથ માથે.
આટલું જ વાગે ફિકર ખુલ્લામ તાર વધારે ના વાગે.
કોઠામાં મારો કોનુડો વખણાય છે, હાઈલાઈટ કોનુડો મારો જક્કસ કોનુડો.
પેલા કેમ શેઠા જતા રહ્યા? હે? અવાજ વાપરીને તમને બળતરા થઈ?
અલ્યા બળત- બળતરા નહીં જાતી, તૈયારીઓ કરી છે, માટલી હેઠળ લઈ જશે. જુઓ પેલા.
રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, રાધાનો રસિયો પ્રેમ ગેલો કાનુડો, વાસળીનો વારસદાર વાલો વાલીડો.
એટલે દાદાગીરી નહીં કરવાની યાર, રમવાનું છે.
ઓય, ઓય, ગુંડાગર્દી કરવા નહીં આવ્યો તું.
ગુંડાગર્દી નહીં કરવાની.
લડવા નહીં આયા હોય કાન રમવાનું છે.
આ એટલે વાસી તમે બટન. આ તો શું મને રૂવાબ આવે એમ.
શકુની થવાની કોશિશ ના કરતું, શકુની ના થા, ઓય રમ.
વાત એવી નહીં.
ચિંતા ના કરો.
હું હું તમારી ખોમી કાઢું ને તો એને બધાને એવું ના લાગે કે અરે બે જણા એક છે.
બરોબર. તમે હું કહું છું, હું તમને પાસ કરી દેવું બરોબર, અને સાડી પાંચસો સાડી પાંચસો આપણે બે જણા લઈ લો. ચાલે ને?
તૈયાર?
હા.
લીધી નો એની. પૈસા મેલ્યા એમ.
મેં તમને ઈશારો કર્યો હતો ને.
મેં પૈસા મેલ્યા દર્શન કરી.
મેં ઈશારો કર્યો હતો.
હજી પાછો આને બહાર નહીં પડ્યો ને, ખાલી હજી ફોટો જ જોયો છે, હજી બહાર નહીં પાડ્યો પાછો.
બરાબર છે ને, એકદમ બાર ના પડી જવાની.
ભગવાન એ વખત.
ખૂબ જ તાચો છે, ખૂબ જ તાચો છે.
વાર આપણે હાથ હોમ રાખ્યા
બધા એકબીજાને ગળે ઓમ થઈ ગયા હતા, એ ઓમ થઈ ગયા
મફુ કાકાને પકડવા દે, એ પેલા હાથા બે. અરે ઓમ પાડીને મફુ કાકાનો હાથ પકડી રાખ.
ઘડિયાળ અધેર કરી દો.
વાર આપણે હાથ હોમ રાખ્યા હતા યાર.
હોવા પણ એ હસતા મોણ.
એ સારું લાગે.
મોણા
આવશે હીરા હિસાબ લેવા.
ઓય.
હું તો હું નહીં વેચતો.